થઈ રહ્યા હોય ત્યારે સમગ્ર ગુજરાતની અંદર આ બધા મિટિંગો થઈ છે આજે. તો આપણે છોટાઉદેપુર વિસ્તારની અંદર ખૂબ સારી મિટિંગો થઈ રહી છે. એમાં તમારા ગામડાઓની અંદર, આખા વિસ્તારની અંદર આપણે ફરીએ છીએ તો લોકો ઉત્સાહથી, ઉમંગથી જોડાઈ રહ્યા છે. કેમ કે આ ગુજરાતની અંદર, આખા ગુજરાતની અંદર આમ કહેવા જાય ને તો હળહળ તો કળિયુગ હોય ને, એ કળિયુગની અંદર આપણે જીવી રહ્યું છે. આ સરકારમાં ભારતીય જનતા પાર્ટીની ઘણી ઘણી મોટી મોટી વાતો હતી, અમે સુશાસનની વાતો કરીએ એમ કે, અને અત્યારે ભ્રષ્ટાચાર તો ચરમ સીમા પર થઈ ગયા. આપણે જાણીએ છીએ એટલા બધા ભ્રષ્ટાચાર ચરમ સીમા પર થઈ ગયા કે કહીએ તો કહી નહીં શકાય ને ગણીએ તો ગણી નહીં શકાય અને બોલીએ તો બોલી નહીં શકાય. આપણે સૌ જાણીએ છીએ. તો ગુજરાતની અંદર એટલી બધી ખરાબ પરિસ્થિતિ થઈ રહી છે દિવસે ને દિવસે. આજે હિંસક ઘટનાઓ બની રહી છે અને ભ્રષ્ટાચારો પાછળ પડ્યા છે, પણ જે વ્યવસ્થા એ વ્યવસ્થિત રીતે સંચાલન કરવાની છે એ સરકાર કરી નથી શકતી. અંદર ને અંદર અંદર ને અંદર આખી બોખલાઈ ગઈ છે સરકાર. એના બધા માણસો છે ને બધા ફૂટી ગયા છે, બધા જ નેતાઓ. આપણા વિસ્તારની અંદર આપણે બધા અહીંયાથી આપણે બધા સાથે સૌએ ભાજપને મોટા મોટા વાયદા કરતા હતા, એટલે મત આપીને આપણે એમને જીતાડ્યા છે. અને અહીંયા બધી સીટો પર જ છે. એમ દેખવા જાય તો તાલુકા પંચાયતની બોડી એમની પાસે છે, જિલ્લા પંચાયતની બોડી એમની પાસે છે, ઘણા બધું પંચાયતો, પંચાયતના સરપંચો પણ એમની સાથે છે. છતાંય આટલે આટલી બધી ઘટનાઓ બને છે અને ભ્રષ્ટાચાર વધી ગયું છે. લોકોને પાયાની સુવિધા ઊભી નહીં કરી શકતા. આપણે જોઈએ છે આજે ખેડૂતો આટલો બધો એકતરફી શાસન છે ને ખેડૂતોને આંદોલન કરવા પડે છે ગુજરાતની અંદર. આજે ડબલ એન્જિનની સરકાર હોય એમાં ખેડૂતોને આંદોલન કરવા પડે છે. ડબલ એન્જિનની સરકાર હોય એને એનામાં શિક્ષકો શિક્ષકો માટે આપણે બહાર નીકળવું પડે છે. ડબલ એન્જિનની સરકાર હોય ત્યાં આપણે આ અન્યાયને અત્યાચાર થતા હોય છે. વિશ્વગુરુની વાતો કરે પાછા. સમગ્ર ગુજરાતની અંદર આદિવાસી વિસ્તારની અંદર આપણે આદિવાસી વિસ્તારના જે છેવાડાના માનવી છે, છેવાડાના ગામડાના લોકો છે, એ લોકોને શિક્ષણની જરૂરિયાત પૂરી પાડવા માટે આપણે એમને મત આપ્યા છે ખૂબલે ને ખૂબલે. એ વિસ્તારની અંદર ડેવલપ કરવા માટે, ત્યાં આંગણવાડીની વ્યવસ્થા ઊભી કરવા માટે, ત્યાં શિક્ષણ મજબૂત કરવા માટે, વર્ગો વધારવા માટે, એ વિસ્તારના લોકોને સિંચાઈના પાણી આપવા માટે, આદિવાસી વિસ્તારની અંદર વીજળી પૂરી પૂરતી આપવા માટે, આટલા માટે આપણે ખોબલે ને ખોબલે મત આપીને આપણે એમને અહીંયાથી મોકલ્યા ગાંધીનગર સુધી. ગાંધીનગરથી પછી એમ કે કે ભાઈ અમને દિલ્હી મોકલો, તો દિલ્હી બધા આપણે ભેગા થઈને કે ચાલો સાહેબને દિલ્હી મોકલી દઈએ. ને હમણાં પછી આપણે આંદોલન આંદોલનો કરવા પડે છે. શરમ આવવી જોઈએ આપણે બધી એ લોકોને કે આપણી પાસે ચાર ચાર ત્રણ ત્રણ ધારાસભ્ય હોય, એક એક સાંસદ હોય અને એક તરફી શાસન હોય, ભારતીય જનતા પાર્ટીનું એક તરફી શાસન હોય, ત્યાં પોતાના માણસોને સાચવી નથી શકતા. જે લોકો મત આપ્યા છે એ લોકોને પોતાના વિસ્તારમાં વિકાસ માટે, પાણી માટે, વીજળી માટે યોજનાઓ બનાવી છે, એ યોજનાનો દુરુપયોગ કરે છે. લાખો કરોડો રૂપિયા બજેટ ફાળવે છે ગાંધીનગરથી આપણા વિસ્તાર માટે લાવવા માટે, તો વચ્ચે બધા કોન્ટ્રાક્ટરો અને નેતાઓને બધા ભેગા થઈને પોતાના ગજવા ભરવાનું ચાલુ કર્યું છે. આજે તમે જોઈ રહ્યા છે પંદર જેટલા ગામોની અંદર એક પોઈન્ટ એકતાલીસ કરોડનું કૌભાંડ થયું, એમાં પણ દબાઈ દીધું. કોઈ કઈ જેલમાં ગયું સાંભળ્યું આપણે બધા? આજે નળ સે જળના રૂપિયા એક પોઈન્ટ એકતાલીસ કરોડ રૂપિયા કે મારા મગજ આમ થઈ ગયું તેમ થઈ ગયું, પેલા એકાઉન્ટરને વચ્ચે લાવીને બધા બધું દાબી દીધું. કોઈને મીડિયા વાળાને કે કઈ બહાર કાઢતા નહીં. બોલો, આટલું બધું કૌભાંડ દિવસે ને દિવસે. કઈ રોડ રસ્તાની વાતો હતી, આજે તમારી પાસે એટલી એકતરફી સરકાર છે, તમે વિશ્વગુરુની વાતો કરો છો. એક આદિવાસી વિસ્તારની અંદર લોકોનો વિકાસ તમે કરી કરી નથી શક્યા, ત્યાં તમે સેવા પૂરી સેવા નથી આપી શક્યા. આજે હિંસક હિંસક ઘંટાઓ બને છે તમારી ડબલ એન્જિન સરકારની અંદર, શાના માટે બને છે? આદિવાસી વિસ્તારની અંદર જળ જંગલ જમીનની વાત હતી, વિસ્તારના લોકોને જ્યાં દાવા અરજી કરી હતી ત્યાં પૂરતી એમને જમીન આપવાની હતી, ત્યાં તમે કશું કરી શક્યા? તમે જ્યારે ચૂંટણી આવે ત્યારે બસો ભરી ભરીને તમે મિટિંગોમાં લોકોને ભેગા કરીને વાયદાઓ કરો છો અને વાયદા પૂરા નથી કરી શકતા.